રાખવાના. વત્સવત્શ્રીયે નમઃ ગંધ, વત્સવત્શ્રીયે નમઃ પુષ્પ, વત્સવત્શ્રીયે નમઃ દીપ, વત્સવત્શ્રીયે નમઃ દીપક, વત્સવત્શ્રીયે નમઃ નૈવેદ્યમ સમર્પયામિ.
સમર્પયામિ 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 સમર્પયામિ.
હવે નજીક લઈ લો, બંનેના કાન ભેગા કરાવો. જમણા કાન ભેગા કરાવી લગ્ન પડે કન્યાદાન વાળાને કે મૂકે, બેનને કયો ચાંદલો કરીને વધાવે. કન્યાદાનમાં બેસેલા યજમાન દંપતી ચાંદલો કરે, હસ્ત મેળામને વધાવી લેજો. બંને ઠેકાણે બે બે કુંવારકા દીકરી આવી જજો, બે બે કુંવારકા દીકરી આવી જજો.
હાલો સાંજલા કરી જાઓ, બે બે બેનો આવી જાઓ.
કેતન દાદા કન્યાદાન વાળા હાથમાં પાણી આપી જજો. અહીંયા ગૌરી અને રુદ્ર નામના વત્સ અને વત્સરીનું કન્યાદાન તમે કરો છો. અલંકાર, પાત્ર, સિંહાસન આદિ બધી વસ્તુ, અલંકાર, આભૂષણ બધી વસ્તુ આપણે અર્પણ કરવી પડે. હરે ઓમ ભગવંત. ચપ્પલ કટાવી નાખજો, છોકરીઓ દીકરીઓ ચપ્પલ કાઢી નાખજો બધા. હરે ઓમ ભગવંત દેવતા ભ્યો નમઃ. કૃતજ્ઞા કર્મના સંગતા સિદ્ધિ અર્થમ ઇત ગૌરી સ્વરૂપેણે વૃષભ નામના વર્ણે વરાય સુભ્યાય અધ્યરેને અલંકાર સુવર્ણદાન આદિદાનેન ભગવંત ભગવંત મહારુદ્ર દેવતા શિવ પાર્વતી પ્રેયનામ. જળ મુકાવી જવાનો. દીકરીઓ આવી અને ચાંદલા કરાવો, વધાવો. વિનાયકં પ્રિયાનિધિ ત્વં સ્વસ્તિ પ્રવંતુ નામ વચ વત્સરયે નમઃ. અલંકાર સુવર્ણદાન સૌભાગ્યદાનમ સમર્પયામિ. કન્યાદાન વાળાના હાથમાં પાણી આપી દેજો. અહીંયા પૂજા વિધાન કરો, દાન કરો. દાનની દક્ષિણા સવાય હોય જે તમે દાન આપશો સામાવાળા ડબલ દેશે. ઓમ શ્રી કૃતજ્ઞા કર્મના સંગતા સિદ્ધિ અર્થમ ઇહ મંડપ મધ્યેન વત્સ વત્સરે પૂજન પૂર્વકેણ દાનેન દેન ભગવાન મહારુદ્ર શિવ પાર્વતી પ્રિય નમઃ.
દાનમ
જળ મૂકી જવાનો. વારાની દક્ષિણા ત્યાં કાને મુકાવી દેજો, ત્યાં હસ્તમેળામાં મુકાવી દો. તત્રાદો દેવતાભ્યો નમઃ. નમસ્કારં સમર્પયામિ. હરિ ઓમ. તત્રાદો દેવતાભ્યો નમઃ. નમસ્કારં સંબોધયામિ. અનિર્દિષ્ટગોત્રસ્ય અનિર્દિષ્ટપ્રેતસ્ય પ્રેતત્વ નિવૃત્ત્યર્થં સદગતિ વિનાશાર્થં સદગતિ ઉત્તમ લોકા ફલ પ્રાપ્તિરસ્તુ. અદ્યદેને ભગવંતઃ સુવર્ણદાનેન સકલકર્મિણ હિરણ્ય દશદક્ષિણાં સમર્પયામિ.
યામિ.
આમાં મેં સેવ શું કર્યા? હાલ નંબર લખી લખી દે હાલ. હું રામસિંહ ગાંડો.
તું યુટ્યુબ આખું બનાવે તો તો હું ડિલીટ કરી નાખું.
હા, થોડી થોડી લઈ નાખી દો, બે ચાણા પડતા.
હું નહીં નાખ,
ચાલો હરજી દાદા, જતમનું થઈ ગયું તમારે.
હું ડિલીટ કરી નાખું.
ચાલો,
બાકી હાથ એમ
અધીરે પ્રથમ મંગલમાં પ્રથમ પ્રથમ મંગલમાં દ્વિતીયમ સ્વાહા.
હેપી બર્થડે ભાઈ એમ કરીને
મહારુદ્રાય સ્વાહા, મહારુદ્રાય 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 મહારુદ્રાય.
સ્વાહા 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 સ્વાહા.
હરે ઓમ ગંગા સે સરસ્વતે યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયો મહેન્દ્ર તનયા ચરણાવતે વેદિકા શિપ્રારે
સરયો દ્રવતે
દ્રવતે મહાસુરનદે ખ્યાતા દયા ગંડકે. વાછડીને આગળ કરી દેજો.
ત્રણ ફેરા પૂરો થાય પછી વાસી નાખી કરી દેજો ભાઈ.
શિપ્રાવ્રે દ્રવતે મહાસુરનદે ખ્યાતા જયા ગંડકે પૂર્ણાંબો ફલય સમુદ્ર સહિતા કુર્યાત સદા મંગલા.
વે દ્રવતે પૂર્ણધરે યાત સદા
મંગલમ ભગવાન શંભો મંગલમ વૃષવાહન મંગલમ પાર્વતીનાથો મંગલાય તનો હર મંગલાય તનો હર. અતઃ ભગવંત દેવતાભ્યો નમઃ. કેતન દાદા કન્યાદાન વાળા પાસે કંસાર મિક્સ મધ્યે વચ્છ વજ્રેણે કંસાર વિરસવાનો શુભ સમય.
મારો સમય. યા ભાઈ કંચા આવી છે દાદા.
આ થઈ
રાખવામાં કોઈ ઉતાવળ નહીં કરતા. હજી એક કલાકની વિધિ બાકી છે,
મારે તો આ જગત ભરી
હજી તર્પણ બધું બાકી છે.
તો આ જગ
વાછડીનું પૂંછડું છે એને આમ ફેરવાઈ નાખજો પેલા, પછી પૂંછડું લગાવજો. કેતન દાદા વાછડા વાછડી કંસાર જમી લીધા હોય તો તેનું બહારની તરફ મુખ રખાવી દો, હૈડું પર હિચાવી દો. ધનમ મહાભાગાભ્યક્તમ પરમેશ્વર તે સર્વે શ્રુવ્યમાયંતો લીલભૂતે સુદર્વિદા તે સર્વે શ્રુવ્યમાયંતો લીલભૂતે સુદર્વિદા અવરોધમ મહાપાતમ કાસદમ વાસતા તે સર્વે શ્રુવ્યમાયંતો લીલભૂતે સુદર્વિદા અનાદે નિધિનો દેવ સંકટકરા ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષો વ્રતો ભવા તે સર્વે સ્તુભ્યમાયંતો લીલભૂતે સદર્વિદા.
જવા દો, હાલો આગળ, હાલો આગળ, હાલો.
હાલો જો જો. યા લીલ છે. વાહ આમ બરોબર. કામ સારું કર્યું હો કે પાણી મને નાખી દીધું. એ કુ વાળી તો છોકરાને મજા આવી ગઈ.
તડકો લાગે.